સુરતમાં અસામાજિક તત્વોનો આતંક રોજે રોજ વધી રહ્યો છે, ત્યારે હવે તો સીસીટીવીમાં અસામાજિક તત્વોનો આતંક પણ કેદ થઈ રહ્યો છે, જેમાં વેસુ ખાતે આવેલ સુડા આવાસના મકાનના વાહન અને તોડફોડ કરનાર અસામાજિક તત્વોના આતંક સીસીટીવીમાં કેદ થયો છે.
સુરતમાં રોજે રોજ માથાભારે ઈસમો આમ જનતાને કોઈને કોઈ કારણસર હેરાન પરેશાન કરે છે અને પોલીસ આવા અસામરિક તત્વોનો આતંક દૂર કરવામાં જાણે નિષ્ફળ નીવડી રહી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે વાત કરવાની છે વેસુ વિસ્તારની. વેસુ વિસ્તારમાં અસામરિક તત્વોનો આતંક સામે આવ્યો છે. વેસુ ખાતે આવેલા તળાવ પાસે સુડા આવાસમાં વીસથી વધુ અસામરિક તત્વોએ મચાવેલો આતંક સીસીટીવીમાં કેદ થયો છે, જેમાં અસામરિક તત્વોએ ઘરમાં હાલ તોડફોડ કર્યા બાદ ગાડીમાં પણ તોડફોડ કરી હતી અને જો પોલીસને જાણ કરશો તો મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ બનાવ લઈને સો નંબર પર કોલ કરતા પોલીસ આવતા જ આરોપી ભાગી છૂટ્યા હતા, પરંતુ સમગ્ર ઘટના હાલ સીસીટીવીમાં કેદ થવા પામી છે. હાલ તો સુરત શહેરમાં મોટા ગુનાઓ આચરનાર ટોળકી સળિયા પાછળ ધકેલાઈ ગઈ છે, પરંતુ નવા નવા ઊભા થઈ રહેલા અસામરિક તત્વો સામે પોલીસ ક્યારે પગલાં લઈ તેઓને ઉગતા જ ડામી દેશે તે જોવું રહ્યું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.